લોકસભા ઇલેક્શન માટેની બીજી યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં સુરત બેઠક ઉપરથી દર્શનાબેન જરદોશની ટિકિટ કપાઈ છે અને Mukesh Dalal પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે. તો મુકેશભાઈ આપણી સાથે છે, આપણે તેમની સાથે વાત કરીએ. જે મુકેશભાઈ, આપની પર પસંદગીનો કળશ ઢોળવામાં આવ્યો છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો નીતિન કાકાનું નામ પણ ચર્ચામાં હતું, હેમાલીબેનનું નામ પણ ચર્ચામાં હતું, પરંતુ તમારી પર પસંદગી ઢોળવામાં આવી છે. શું કારણ હોઈ શકે તમારી પર પસંદગી કરવામાં આવી છે?
મને આનંદ છે કે ભારતીય જનતા પાર્ટીના મૂલ્યાંકનના જે પણ કોઈક મુદ્દા હશે તે પરીક્ષામાં હું પાસ થયો છું.
કયા મુદ્દાઓને લઈને ખાસ તમે પ્રજા સમક્ષ જશો? કારણ કે ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના મુદ્દા પર રાજનીતિ લડે છે. તમે કયા મુદ્દાઓને લઈને ખાસ કરીને પ્રજા સમક્ષ જશો અને વોટની માંગ કરશો?
અમે આજે પણ વિકાસની જ રાજનીતિ કરી રહ્યા છે. નરેન્દ્રભાઈ મોદીજી સરકારની એ છેલ્લા 10 વર્ષની ઉત્કૃષ્ટ કામગીરી રહી છે. દેશને 5મા નંબરની વિશ્વની બેસ્ટ અર્થવ્યવસ્થા બનાવી છે અને આગામી 3 વર્ષોમાં 3 નંબર પર પહોંચાડવાનો જે સંકલ્પ છે તે વિકાસના મુદ્દાને લઈને અમે લોકોની સમક્ષ જઈશું.
અને એવું માનવામાં આવે છે કે ભાજપમાંથી કોઈ પણ ઉમેદવાર ઊભો રહી છે તો તેની જીત લગભગ નિશ્ચિત હોય છે, એટલે તમારી જીત પણ લગભગ નિશ્ચિત છે. તો કેટલી લીડથી જીતવાની તમે આશા રાખી રહ્યા છો?
ક્રિકેટની ભાષામાં કહું તો અમે 3-4 વખત ફોલો ઓન કરીશું સામેની ટીમને. અમારી જે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન છે, કાર્યકર્તાનો જે ઉત્સાહ છે, જે એની શક્તિ છે અને જે ભક્તિ છે, તે ઉપરાંત પણ અમારી પાસે વિકાસના જે કામગીરી છે એના આધાર પર મને 100% વિશ્વાસ છે કે કોંગ્રેસ પોતાની ડિપોઝિટ ગુમાવશે અને ભારતીય જનતા પાર્ટીના કર્મનિષ્ઠ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીને સુરત લોકસભામાં 6.5 લાખથી ઉપરથી લીડથી વિજય બનાવશે.
ખાસ કરીને જો આપણે વાત કરીએ તો ડુમસ સી પ્રોજેક્ટ વિશે ઘણા સમયથી ચર્ચા ચાલી રહી છે, પરંતુ કામ ખૂબ જ ઘોકડ ગતિએ ચાલી રહ્યું છે. તો એમાં તમારી કઈ રીતની કામગીરી રહેશે આગામી સમયમાં?
સુરત મહાનગરપાલિકાની ટેન્ડરની પ્રક્રિયા ચાલે છે, રાજ્ય સરકારે ગ્રાન્ટ આપી છે અને એ હવે એ પ્રોજેક્ટ વેગવંતો બની ગયો છે. એટલે એ હવે કાગળ પરથી નીચે જમીન પર ધીમે ધીમે ઉતારવા માંડ્યો છે.
અને જો રેલવેની વાત કરીએ તો દર્શનાબેન રેલ રાજ્યમંત્રી રહી ચૂક્યા છે, તેમ છતાં ઘણીવાર ટ્રેનોની અછત હોય છે અને ઘણીવાર પરપ્રાંતિયોને જવા માટે મુશ્કેલીનો સામનો ખાસ કરીને ફેસ્ટિવલના સમયે કરવું પડે છે. તો એમાં તમારી કોઈ કામગીરી રહેશે ખરી?
આગામી વર્ષોમાં એ જોઈ લઈશું અને અમારા આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબ અને અમારા આદરણીય સાંસદ દર્શન જરદોશે આ દિશામાં ઘણી નક્કર કામગીરી કરી છે અને ખૂબ સગવડ સારી ઊભી કરી છે. અને ભીડ છે એ વાત સાચી છે, પણ એ ભીડનું પણ નિરાકરણ ઘણે અંશે આ અમારા સાંસદશ્રીઓએ કરી દીધું છે અને આગામી વર્ષોમાં જે પણ કોઈ તકલીફો હશે એનું નિવારણ કરવામાં આવશે.
લોકોને શું કહેશો, ખાસ કરીને સુરતના લોકોને?
સુરતના લોકોને એ જ કહું છું કે કોઈ પણ લોલીપોપથી ભરમાયા વિના મફતિયા ચટણી ખાવાની નહીં, ફાફડા ખાવાના, મફતિયા ચટણી નહીં ખાવાની. જો ચટણી ખાવા જઈએ તો ફાફડા આપણા હાથમાંથી ચાલ્યા જાય.
જી બિલકુલ, તો આ હતા મુકેશભાઈ દલાલ કે જેણે Channel Surat સાથે વિશેષ વાત કરી. કેમેરા પર્સન કેસી સાથે નિકિતા ચાલીવાલા, Channel Surat.